ગઈ છે. મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં કાળઝાળ ગરમી. જી હા, ગરમીથી પૂરું ગુજરાત ત્રાહિમામ પોકારી ઉઠ્યું છે. ગુજરાતના 9 શહેરોમાં ગરમીનો પારો 41 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. સુરેન્દ્રનગર શહેર 45.5 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. બનાસકાંઠાના ડીસામાં પણ 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 44.5 ડિગ્રી તાપમાન, રાજકોટમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં પણ 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તરફ ભુજમાં 44.1 ડિગ્રી, અમરેલીમાં 43.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સપના, ગરમી એટલી વધારે છે જાણે કે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા હોય, તેમાં જે આંકડો સામે આવ્યો છે હવામાન વિભાગ દ્વારા, આટલો બધો તાપ અને તાપનો તરખાટ.
બિલકુલ નિધિ, રાજ્ય જાણે અગન ભઠ્ઠીમાં ફેરવાઈ ગયું કોઈ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અલગ અલગ જિલ્લાઓની પણ વાત કરીએ તો સૌથી વધારે જે તાપમાન છે 45.3 ડિગ્રી એ સુરેન્દ્રનગરમાં નોંધાયું છે. સાથે જ મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં ગરમીનો સૌથી વધારે અસર પડી રહી છે, જેમાં green city Ahmedabad, green city Gandhinagar પણ સૌથી વધારે તાપમાન સાથે નોંધાઈ રહ્યું છે. અમદાવાદની વાત કરીએ 44.3 ડિગ્રી, સાથે જ ડીસા 44.4 ડિગ્રી, ગાંધીનગર 44.2 ડિગ્રી, ભુજમાં પણ 44.5 ડિગ્રી અને રાજકોટ પણ 44.3 ડિગ્રી, એટલે કે મોટા ભાગના જે જિલ્લાઓ છે એમનું તાપમાન 44 ડિગ્રીને પાર છે. આ સાથે જ અમરેલી, વલ્લભ વિદ્યાનગરમાં પણ જે તાપમાન છે એ 43 ડિગ્રીથી વધારે છે. એટલે ક્યાંક હજી પણ આગામી 3 થી 4 દિવસ એવા છે કે જેમાં રાજ્યના તમામ જે લોકો છે તેમને ગરમીથી રાહત મળે એવી કોઈ શક્યતા નથી. જોકે ત્યારબાદ તાપમાનમાં ઘટાડો થાય તે પ્રકારની પણ શક્યતા, પરંતુ આગામી 5 થી 7 દિવસ આ જ પ્રકારની ગરમી પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે. નિધિ.
બિલકુલ સપના, પૂરી માહિતી માટે આભાર. તો કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હીટવેવની આગાહી કરવામાં આવી હતી અને હીટવેવમાંથી પસાર થતું ગુજરાત, જ્યાં તાપનો તરખાટ, ગરમીથી તોબા તોબા પુકારી રહ્યા છે ગુજરાતના જન જન, જ્યાં ગાંધીનગરમાં પણ 44.5 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે.